નમસ્કાર મિત્રો, પવિત્ર શ્રાવણ માસ અત્યારે ચાલી રહ્યો છે. તેને અનુલક્ષીને મને એક વિચાર આવ્યો કે શિવ મહિમા વિશે કંઈક થોડુંક આપણે વર્ણન કરીએ. આજે આ વિડીયોમાં હું તમને શિવનામ, ભસ્મ અને રુદ્રાક્ષનો મહિમા એ વિશે વાત કરવાનો છું. એકદમ ટૂંકી માહિતી છે એટલે તમને સમજાઈ જશે. હે બ્રાહ્મણો, જેઓ શિવની પૂજા કરે છે તેને ધન્ય છે. જેના મુખમાંથી નિત્ય શિવ શિવ બોલાય છે તેને પાપો સ્પર્શ કરી શકતા નથી. જે શિવ ભક્ત પાસે શિવનું નામ, ભસ્મ અને રુદ્રાક્ષ એ ત્રણ પવિત્ર વસ્તુઓ નિત્ય રહે છે તેવા પુરુષનું દર્શન કરનારને ત્રિવેણી સંગમમાં સ્નાન કર્યાનું પુણ્ય મળે છે. જેના લલાટમાં ભસ્મ નથી, જેના અંગ પર રુદ્રાક્ષ નથી, જેના મુખમાં શિવ નામ નથી, તે અધમ મનુષ્યનો ત્યાગ કરો. શિવનું નામ ગંગા સમાન, ભસ્મ યમુના સમાન અને રુદ્રાક્ષ સરસ્વતી સમાન છે. તે ત્રણેયનો સમાગમ સર્વે પાપોનો નાશ કરે, તેમાં શું નવાઈ? પૂર્વે બ્રહ્માએ ત્રિવેણી સંગમ અને આ ત્રણેયની તુલના કરી જોઈ હતી. બંને સમાન થયા હતા. ત્યારથી બધા દેવો, બ્રહ્મા અને વિષ્ણુ પણ આ ત્રણેય વસ્તુ ધારણ કરે છે. મિત્રો, મેં તમને ટૂંકમાં શિવનામ, ભસ્મ અને રુદ્રાક્ષનો મહિમા કહ્યો. તમે પણ આ સાંભળજો અને લાઈક અને શેર કરજો. ધન્યવાદ.